શહેરમાં રહેતા કુશલ અને અનિકા બાળપણથી જ એકબીજાના સાથી હતા. માતા પિતા નોકરી માટે દૂર જતા, તેથી બંનેએ એકબીજાના દુઃખ સુખમાં હંમેશા સાથ આપ્યો. દર વર્ષે રક્ષાબંધન પર અનિકા ટ્રેનમાં બેઠી અને ગામ આવતી અને સ્ટેશન પર કુશલ એની રાહ જોતો. એક વર્ષ અનિકાની ટ્રેન 6 કલાક મોડે હતી. ગામના બધાએ કહ્યું, સ્ટેશન પર જવાથી કોઈ અર્થ નથી, ઘરે જ તને મળશે. ભારે વરસાદ વચ્ચે કુશલ સ્ટેશન પર જ ઊભો રહ્યો. કલાકો વીતી ગયા, પાણી ઘૂસવા લાગ્યું, પણ કુશલ હલ્યો નહીં. જ્યારે ટ્રેન આવી, અનિકા ઉતરી અને ભાઈને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તમે અહીં છો? આટલો વરસાદ, આટલો સમય? કુશલ બોલ્યો, રાખડીનો અર્થ ફક્ત તારી સુરક્ષા નથી, તારી રાહ જોવાનું પણ છે. વર્ષો પછી કુશલ બીમારીના કારણે હોસ્પિટલમાં હતો. રક્ષાબંધનના દિવસે અનિકા ટ્રેન ચૂકી ગઈ, પણ એણે ટેક્સીથી 8 કલાકનો પ્રવાસ કર્યો. રાત્રે 2 વાગે હોસ્પિટલ પહોંચી. કુશલને ઊંઘમાંથી જગાડીને રાખડી બાંધી. કુશલ સ્મિત સાથે બોલ્યો, આજે તું મારી રાહ જોઈને મને પાછું ચૂકવી દીધું મારું. રક્ષાબંધનનો અર્થ ફક્ત સુરક્ષા નહીં, પણ એકબીજાની રાહ જોવાનું ધીરજ અને પ્રેમ પણ છે. સાચો સંબંધ એ છે જ્યાં રાહ ક્યારેય લાંબી નથી લાગતી. પ્રશ્ન એ છે કે શું તમે ક્યારેય તમારા ભાઈ બહેન માટે કલાકો સુધી રાહ જોઈ છે? તમારી કહાની કોમેન્ટમાં લખો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.